Tapi જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં ફરી ધર્માંતરણનો મુદ્દો ગરમાયો, જ્યાં હવે સરકારી શાળા કેમ્પસમાં ચર્ચ ઊભું કરી દેવામાં આવતા વિવાદ થયો, જે વિવાદ વ્યારા વિધાનસભાના ભાજપ પક્ષના ધારાસભ્ય મોહન કોંકણીના ગામ હરિપુરા ખાતે થતો મુદ્દો ટોક ઓફ the town બન્યો છે.
Tapi જિલ્લાના ડોલવણ તાલુકાના હરિપુરા ગામે આવેલ સરકારી પ્રાથમિક શાળા અને ચર્ચ એક જ કેમ્પસમાં આવતા વિવાદ સર્જાયો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ કથાકાર મોરારી બાપુ દ્વારા આ જ મુદ્દે વિવાદ છેડવામાં આવ્યો હતો, ત્યારે વ્યારા વિધાનસભાના ભાજપના ધારાસભ્ય મોહન કોંકણીના ગામ હરિપુરા ખાતે આવેલ પ્રાથમિક શાળાના કેમ્પસમાં જ ચર્ચ ઊભું કરવામાં આવતા અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. સ્થાનિક આગેવાનોના જણાવ્યા મુજબ ચર્ચ અગાઉ બન્યું હતું અને બાદમાં અહીં શાળા બનાવી હોવાની માહિતી આપવામાં આવી, તો બીજી તરફ હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા તપાસ કરવામાં આવે એવી માંગ પણ ઉઠવા પામી છે.
સ્કૂલના કમ્પાઉન્ડમાં પ્રાર્થના ઘર બનાવવામાં આવી એવું નથી સર, આ પહેલેથી જ હતું. આ ચર્ચ પહેલેથી જ હતું અને પછીથી સ્કૂલ અહીંયા બનાવવામાં આવી છે.
અ, કઈ રીતે પ્રવૃત્તિ ચાલે છે અહીંયા? ચાલુ સ્કૂલે ચાલે છે કે પછી?
ના, ચાલુ સ્કૂલે બિલકુલ પ્રવૃત્તિ થતી નથી. અમે અઠવાડિયા દર શુક્રવારે અમે એકવાર સાંજે આઠ વાગે બેસીએ છીએ.
ડોલવણ તાલુકામાં હરિપુર ગામ છે, એમાં ધારાસભ્ય અમારા મહાન કોકણી છે, એ આ સ્કૂલના બાજુમાં જ ચર્ચ ઊભો કરી દીધો છે. એને આજે બાળકો ભણે છે એ બાળકોને ખ્રિસ્તી તરફ જ વધારે લઈ જાય છે અને વધારે ને વધારે ખ્રિસ્તી મિશનરીઓ આ વિસ્તારમાં ઘણું બધું આ ખ્રિસ્તી બનાવે છે. એટલે માટે મેં સરકારને પણ કહું છું કે તમે તપાસ કરો અને આના પર જો અટકાવો અને અને ઘણું બધું ખ્રિસ્તી બધા બની ગયેલા છે.
સમગ્ર મામલે ઉચ્ચ કક્ષાની ટીમને જાણ થતાની સાથે શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ સહિતના અધિકારીઓ તપાસમાં જોતરાયા છે. ત્યારે શાળાના આચાર્યના જણાવ્યા પ્રમાણે શાળા પહેલા ચર્ચ બન્યું હતું અને શાળા ગામ તળની જગ્યામાં હોવાનું પણ જાણવા મળ્યું છે.
પ્રાથમિક શાળા અઠ્ઠાવીસ સાત ઓગણીસો તોતેરમાં અહીંયા સ્થાપના થઈ છે અને ત્યારે બનવામાં આવી છે બનાવવામાં આવી છે અને પહેલાંથી આ ચર્ચ અહીંયા છે.
જે જગ્યા છે તે કઈ રીતની છે?
એ જગ્યા સર્વે નંબર ચોપન છે અને ગામતળ પડે.
સમગ્ર પ્રકરણની અંદર વિવાદ ઊભો થતા વહીવટી વિભાગના અધિકારીઓ તપાસ માટે દોડી આવ્યા હતા. જો કે અત્યાર સુધી કેમ શિક્ષણ વિભાગને જાણ ન થઈ તે પણ એક મોટો સવાલ છે. Amit Parmar, G S T V, Tapi.